હાય મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. આજે જાઉં છું ફરવા. તો હું અત્યારે ઘરેથી નીકળું છું ને બીજા રસ્તામાં બધા આવી જશે, તો આપણે મળીએ આગળ. એટલે આગળ જોઈએ ને આજે ફરવા જવાનું છે. તો મિત્રો, અમે ફાઇનલી જવા માટે નીકળી ગયા અને આગળ પહોંચી જશું બટુખનમાં ને એટલે આપણે ત્યાં રોક પછી પાછું નીકળી જવાનું છે ફરવા માટે. હવે એટલી ખબર પડી કે એક મહાદેવ પાસે જવાનું છે, બીજી કાંઈ ખબર નથી કે ક્યાં જવાનું છે, શું છે. તો આપણે આસ્તે આસ્તે બધી ખબર પડશે એમ તમને બતાવતો રહીશ, કહેતો રહીશ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે, તો દર્શન કરી લઈએ. મિત્રો, પહોંચી ગયા, આપણે દર્શન કરી લઈએ. જો મિત્રો, ફાઇનલી અમારી રિક્ષા આવે છે, જોઈ શકો. આ અમારી રિક્ષા આવી ગઈ છે. આ અમારી રિક્ષા છે એન્ડ આ બીજા અમારે ચાર માણસો છે. અમે બધા જઈએ છીએ ફરવા. મિત્રો, તો હવે અમે પૂકી ગયા છે ઉના અને વરસાદ આવે છે ને મારી પાસે અત્યારની ચશ્મા, તો મેં લીધી ચશ્મા, જોઈ શકો, ચશ્મા લઈ લીધીશ. હવે અહીંથી એક રિક્ષા આવી જશે આપણી, એટલે આપણે જવાનું છે. એટલે આપણે પૂકી ગયા છે ઉના. આગળ છે અમારા હર્ષદભાઈ, તમને પેલા વિડીયોમાં બતાવ્યા હતા એ હર્ષદભાઈ છે. એની આગળ એની સાથે છે એના બે મિત્ર. તો આપણે એમને રાર પાડીએ અને અવાજ આપીએ. ઓ હર્ષદભાઈ, હર હર મહાદેવ! જો મિત્રો, તો હવે અમે લોકોએ તો ફાઇનલી ગાડી ચાલુ કરી દીધી અને પાછળ આવે છે રિક્ષા અમારી, તમને બતાવી દીધું છકરો રિક્ષા, તો જોઈ શકો. મિત્રો, તો અમે હવે ટપકેશ્વર પહોંચી ગયા. ગાડી મૂકી દીધી છે, કેમ કે ગાડી આમાં ચાલે એમ નથી. ચડાવી તો ચડી જાત પણ ચલાવી નથી. તો ટપકેશ્વર પહોંચી ગયા. તો પહેલી વાર જાઉં છું ટપકેશ્વર મહાદેવ પાસે હું. એન્ડ પબ્લિક આવે છે, જોઈ શકો. તો હવે આજે ફાઇનલી ટપકેશ્વર પહોંચી ગયા. આગળ પણ જાય છે, તો જઈએ, કેટલુંક દૂર છે જોઈએ ટપકેશ્વર. હવે અહીંથી ચાલવાનું એટલું છે. પહેલી વાર જાઉં છું, ખબર નથી પણ જાઉં છું.
મિત્રો, જો થોડુંક બાકી છે ને આ છે અમારા હર્ષદભાઈ અને હર્ષદભાઈ સાથે એક મિત્ર છે. કેમ છો હર્ષદભાઈ? આ બાજુ.
બસ મજા મજા ભાઈ.
કેવું લાગે આમ ચાલવાનું, ચાલીને જવાનું?
બહુ મસ્ત.
હા, જોઈ લ્યો નજારો કેટલો મસ્તીનો. જો મિત્રો, હવે પાછું હવે હેઠે ઉતરવાનું છે. પેલા ઉપર ચડ્યા, હવે હેઠે ઉતરવાનું છે. હજી કેટલું દૂર છે હજી કાંઈ ખબર નથી પડતી. જાય છે ને અહીંનું વાતાવરણ જો પહાડોમાં. તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ કરો. વાતાવરણ કોઈ આવી ગયા હોય, આવેલા હોય તો પણ કમેન્ટ કરો ને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં કહો. તો મિત્રો, એટલું ચાલ્યા પછી ફાઇનલી પહોંચી ગયો છે ટપકેશ્વર. જોઈ લો, પબ્લિક છે. તો ટપકેશ્વર પહોંચી ગયો. અમારા હર્ષદભાઈ પહોંચી ગયા છે ગાડી ઉપર. હર્ષદભાઈને તમે ઓળખતા જશો, આપણા પહેલા વિડીયોમાં હતા જ. તો હવે આપણે પાછા હર્ષદભાઈ સાથે આજે મુલાકાત કરી. જોઈ લ્યો, પહોંચી ગયા આપણે. તો મિત્રો, હવે આવી ગયા પાછા પગથિયા. હજી ટપકેશ્વર મહાદેવ કેટલા છે કંઈ ખબર નહીં, મને એમ કે પહોંચી ગયા છે. હજી પાછા આવી ગયા પગથિયા, તમે જોઈ શકો. નહીં નહીં, ફાઇનલી આવી ગયું. અહીંયા છે ટપકેશ્વર મહાદેવનું મંદિર. એન્ડ પાછા પગથિયા ચડવાના. જો પાછા પગથિયા ચડીએ. આ છે અમારા ડોગ, કૂતરા. એન્ડ અહીંયા ભેંસ પણ છે. જો, ભેંસ છે, ગાયો છે, બધું જ છે. જોઈ શકો તમે. અહીંનું વાતાવરણ પણ એટલું મસ્ત એન્ડ બ્યુટીફુલ. જો.
અમે 2 કલાકથી પહોંચી ગયા.
તો મિત્રો, ફાઇનલી હવે મંદિરમાં જાઉં છું. જો, તો ફાઇનલી ટપકેશ્વર મહાદેવ મંદિરમાં આપણે પહોંચી ગયા છે. જોઈ શકો તમે. જો.
હવે આમ આવ્યો તો મજા આવે.
જો, બોલો ટપકેશ્વર મહાદેવની.
જોઈ શકો મિત્રો, મહાદેવ મહાદેવ.
આમ માથે ધ્યાન રાખજો. દર્શન કર લે, દર્શન કર લે. બેઠી જા, નીચે બેઠ, પેલા નીચે બેઠ.
મિત્રો, અહીંયા બહુ જ બહુ જ બહુ જ પબ્લિક જોઈ લો. આજે બહુ ટ્રાફિક છે.
આવી.
એ ભોળાનાથ.
હાલે પકડ દો. થોડું ઢાંકણું બંધ કરી દે હરખું.
હાલે ભરતો ગૌરવ.
હા તો મૂકી દે.
હે, કેમ છે કૌશિકભાઈ? એકદમ મજામાં હો. જય ભોળાનાથ.
એટલે કૌશિકભાઈને ઓળખો છો?
બોલો મહાદેવની.
હે? હા, માતાજીને ચડાવી દે. અગરબત્તી કરી નાખો. બાકી છે.
આ છે અમારી પલટન. જો રિક્ષામાંથી બહુ ચલાવતા ચલાવતા મોરા મોરા લાવ્યા. ઓમ નમઃ શિવાય મહાદેવ. આ બધા અમારા માણસો છે, રિક્ષામાં આવતા હતા, બહુ મોડા આવ્યા. એન્ડ હવે અમે પછી પાછા જો આમ જઈએ છીએ હવે જંગલ વિસ્તારમાં, તો તમને બતાવીએ એ બાજુ શું દર્શન કરવાનું છે એ. તો વિડીયોમાં બન્યા રહ્યો. જોવું મિત્રો, મહાદેવ કી બાજુ કી બાજુ બેઠાલા છે. આ બધી અમારી પબ્લિક રિક્ષાવાળી આસ્તે આસ્તે આવે પણ આવે ખરી. એન્ડ અમારા ત્રણ માણસ પાછા પાછળ છે, એટલે એમાં છે એનું કારણ છે કે એમાં અમુક વૃદ્ધ માણસ છે, એટલે પણ ચાલી શકે નહીં એના માટે કરીને.
મિત્રો, આ અંદર જંગલમાં અમે આવ્યા એન્ડ આવા અંદર જંગલમાં બીજી જગ્યાએ પણ મહાદેવ બેઠેલા છે, તો આપણે એમાં પણ જવાનું છે. તો તમને બતાવું કેવી રીતે અંદર જવાનું, તો તમે જોઈ શકો. જો મિત્રો, આમાં અંદર પણ છે જવાનું. જો પબ્લિક બધા જાય છે, જાય છે. બોલો મહાદેવની. જો જો આમાં અંદર કેટલું મસ્તીનું છે. ચાર પગે માણસો જાય છે, પણ જાય છે ખરી મહાદેવ પાસે. તમે જોઈ શકો. જે જોઈ શકો તમે. તો મિત્રો જો મહાદેવ કેટલો અંદર છે. હું તો પહેલી વાર આવ્યો, તમે લોકો આવી ગયા હોય તો કમેન્ટ કરજો. એન્ડ તમે લોકો જોયું હોય ને તો એકવાર આવજો, બહુ મસ્તીની જગ્યા છે. તો તમે પણ આવો અહીંયા દર્શન કરવા મહાદેવના. બહુ સારી રીતે આખી ગુફા જ છે, તમે જોઈ શકો. ને આ છે આપણા મહાદેવ, જોઈ શકો. એન્ડ આ બધી ફેમિલી છે અમારી. આ અમારી ફેમિલી છે. જો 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 મિત્રો, આ દરિયામાં જોઈ આ મહાદેવની દરિયાથી ને મહાદેવનું ઓલા ના કારણે, બાકી આ વસ્તુ દરિયાની બાથમાં જોઈ. અત્યારે શિવલિંગની નીચે છે, તમે જોઈ શકો. તો તમે પણ દર્શન કરવા આવો ને તમે પણ લાઈવ જોવો ને કેવું લાગ્યું તમને એ પણ અમને વિડીયોમાં કમેન્ટમાં લખીને કહો. And video like, share and subscribe કરવાનું ભૂલાય નહીં. એન્ડ એટલો લાઇક શેર કરો કે અહીંયા મહાદેવની પાસે આવવાનું મન થઈ જ જાય બધા મિત્રોને. જોઈ શકો તમે ને આખી ગુફા જ છે આ.
તો મિત્રો, અમે જાય છે હવે દ્રોણેશ્વર અને અમે બિરયાની બનાવવાના છે, પણ અમે લોકો બધી સામાન લાવ્યા, તપેલા ને બધી વસ્તુ લાવ્યા, પણ લાકડા જ નથી લાવ્યા. હવે આ એક વાડી મળી તો અહીંયાથી લાકડા લઈએ જ આપણે, તો બિરયાની બનાવવાની છે આપણે, અહીંયા જઈને બિરયાની ખાવાની છે. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છે દ્રોણેશ્વર. અને દ્રોણેશ્વરમાં બહુ પાણી છે, નદી ફૂલ છે, જોઈ શકો તમે. જો તમને બતાવું, દ્રોણેશ્વરનો ડેમ ફૂલ થઈ ગયો. તમને અહીંયા નજીકથી પણ બતાવીશ. જો પાણી કેટલું ફાસ્ટ જાય છે એ પણ જોઈ લો. અને આ છે દ્રોણેશ્વર મહાદેવ, ફૂલ ટ્રાફિક જોઈ શકો તમે, અહીંયા ફૂલ ટ્રાફિક. આ છે દ્રોણેશ્વરનું મંદિર. આમાં પાણી આવે છે, એ બધા પગ ધોય છે. અને આ છે મંદિર, ફૂલ ટ્રાફિક છે આમાં. તો કેવો લાગ્યો તમને વિડીયો? તો મિત્રો જુઓ, હવે અમે દ્રોણેશ્વરમાં આવીને હવે જમવાનો બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે. તમને કીધું હતું. તો આ જો, તો હવે ચૂલો તપી ગયો છે, તપેલું પણ મુકાઈ ગયું છે. આ મારી બટકી તેલ લઈને ઊભી છે. સાગરી તેલ બેલ નાખીએ પછી જમાવટ કરીએ. બધા જ માણસો છે. જો અહીંયા બકાલું સાફ સફાઈ થઈ છે, મરચાં ને બધી જોઈ લેજો માણસો બધા. હા જો ટમેટા, ટમેટા, બટેટા, વટાણા, મરચા. આ અમારી આખી પાર્ટી. તો હવે તમને બતાવશું બિરયાની બની જાય પછી અમે કેવી રીતે અહીંયા જલસા કરીએ છીએ. તો તમે પણ આવો ક્યારેક દ્રોણેશ્વરમાં એન્ડ આવી રીતે મોજ કરો. જો આ અમારા હવા લાગે છે એટલે આ કારાભાઈ ને સતીશભાઈ બે છે ને હર્ષદભાઈ.
હા ભાઈ, હેલો ભાઈ.
હા, હર્ષદભાઈ એ પવન લાગે એની માટે આડા ઊભા છે. એન્ડ હવે તેલ નખાઈ ગયું, જોઈ લો, એન્ડ થઈ ગયું. મિત્રો, જો અમારે મરચાં તરાઈ ગયા છે, હવે બિરયાની બનાવવાનું ફાઇનલી થઈ ગયું છે. બકાલાની બિરયાની બનાવવાની છે. એન્ડ હવે મરચાં તરાઈ ગયા છે, જોઈ લો.
તેલ કાઢ લેજો ડીશમાં.
જય કાબુ.
આખું નાખી દે, આખી ડીશ નાખી દે.
ચાલો ભાઈ, વટાણા પડી ગયા છે બિરયાની બનાવવા માટે.
હલાવ હલાવ, ફ્રાય ફ્રાય બનાવો.
એન્ડ અમારી વૈશુબેન જો અમારા એટલા ભંડારી છે. ભંડારીમાં
બટેટા.
હર્ષદભાઈ બટેટા નાખે છે. જો
હાલો ભાઈ, સીબુ બંધ કર, સીબુ બંધ કર.
અમારા ભંડારી બહુ બધા છે, જોઈ શકો.
હાલો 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 હાલો, ફૂલ ફૂલ ફૂલ. લાવ તો ભાઈ, લાકડા લાવ તો.
મરચા નખાઈ ગયા જોજો. હવે બટેટા પાકી ગયા, મરચા નખાઈ ગયા. હવે ખાલી એક ચોખા નાખવાનું બાકી છે, પછી ખાવાનું છે પેટ ભરીને.
પૈસા નાખી દે, બધી નાખી દે. નહીં થાય, બધી નાખી દે, હું તને કેમ છે બધી.
જો આવી રીતે બિરયાની બનીએ તમારી. હવે
કેટલા કેટલા રંગ છે બાપા? બે.
જો કેવી રીતે બિરયાની બને છે.
યુટ્યુબ પર તો ભરાઈ જાય.
આવી બિરયાની કોઈએ ખાધી પણ હશે નહીં, હોટલ કરતા પણ ફ્રેશ એન્ડ.
પાલીના કરતા ગણો તો ત્રણ ત્રણ તો કેટલા થાય?
ચાર તેરી 12, 12 થઈ.
પાંચ છે ને કા? ના, છ.
આ લોકોને બનાવતા પણ આવતું નથી. જો.
દોડા ખાતા આવી.
ઉભા માણસ. ચોખા પડી ગયા છે મિત્રો, જોઈ શકો. બિરયાની થઈ જશે હવે રેડી.
નમક લાગજો એની.
મોરું નથી ખાવાનું, નમક નાખવાનું છે.
મીઠું નો નખ.
હવે જે લગાડવામાં ઓલું આખો ધ્યાન.
એ મહાદેવ, લગડે તો બરોબર વૈસી બધી સાઈડ. ઓલો ભાઈ કે 4:30 વાગે ઉપર દરવાજા ખુલી જાહે, તમે દર્શન કરીને જ જાજો ઈ કે.
મરચા તો તળી લાખ્યા. વરાળ લાગે છે પછી લાવ જાય.
ખાલી હવે 10થી 15 મિનિટ રહેવા દેવાની છે.
10 તો બાપા, પેટમાં કેટલું ગડબડ થતું હોય બાપા.
એ
હા, એમ ધાણા ભાજી લઈ લે ઢુવી.
વચમાં કરો, મને ખબર છે.
બાપાની એક્શન છે, દરિયા બનાવે એમ.
નહીં, અમારે પણ એક્શન છે. આ ભટ પણ આમ આપણે વચ્ચે કરી નાખીએ ને વહેલી બફાઈ.
ધાણા ભાજી કપાઈ ગઈ.
ફ્લાવર લાખ્યા ને એમાં?
નહીં, લાવ્યા તા જ.
ઓય બાપા, ફ્લાવર હોય તો પનીરમાં પનીર રહેતો મને કહેતો હું.
એ લાવો મસ્ત બની ગઈ સબ ભાઈ.
ફાઇનલી મિત્રો, બિરયાની બની ગઈ અમારી એન્ડ ખાવાનું ચાલુ થઈ ગયું, જોઈ શકો. આ બધામાં ખાવાનું ચાલુ થઈ ગયું. એન્ડ આ છે અમારું ચખનું, જોઈ શકો તમે. આ અમારું ચખનું છે. એન્ડ જો ખાવાનું ચાલુ, પરફેક્ટ, જોઈ શકો. આ બધી ખાવાવાળા જોઈ લો, ખાવાનું ચાલુ. એન્ડ વાગી ગયા છે 4, 4 વાગે ખાવાનું થયું. એન્ડ બનાવવાવાળા હતા આ બેન એન્ડ એની હેલ્પ કરવાવાળા હતા. એન્ડ બિરયાની બની છે જોરદાર. ખોલો તો ભાઈ, જો.
ચાલો મિત્રો, તો ફાઇનલી હું પણ જમવા બેઠી ગયો છું. બનાવી તો લીધું છે, હવે મેં પણ જમવા બેઠી ગયો છે ફાઇનલી. જો મારી દેશમાં મિત્રો, જો આ બધી ખાવા બેઠા, જો આ લોકો બધી ખાવા બેઠા, જોઈ શકો તમે. જો ફાઇનલી હવે અમે લોકો 4 વાગે જમીએ છીએ. મિત્રો, અમે લોકોએ ફૂલ ખાધું. એમાં પણ અમારા ભંડારી જે હતા ને એ બધી ભૂખારી, એ લોકોના ભાગમાં આટલું આટલું આવ્યું છે. આ ભંડારી હતા એ ભૂખારી આજે બનાવવાના, એટલું મસ્તીનું બનાવ્યું હતું બિરયાની. તો મિત્રો, હવે બિરયાનીને બધું ખાઈને હવે આવી ગયા છે આપણે દોનેશ્વર હનુમાન બાપાના મંદિર પાસે. ને વાગી ગયા છે અત્યારે વાગવા, તો જોઈ શકો તમે. પબ્લિક પણ જોઈ શકો.